Jagdish ત્રિવેદીના નમસ્કાર. અત્યારે જમાનો એવો આવ્યો છે, માણસે જે બુદ્ધિના ગાળિયા કર્યા છે, મોટાભાગના માણસો બે હાથમાં અદૃશ્ય પાણીની ડોલ લઈને જ ફરે છે. જેવો કોક નાવાવાળો મેળ્યો નથી કે નવડાવ્યો નથી. તરણેતરના મેળામાં વર્ષો પહેલા બોર્ડ મારેલું એક દુકાન ઉપર, 1 રૂપિયામાં દૂધી હલવો. તમે કીધું 1 રૂપિયામાં મળે તો બહુ સારું. અંદર ગયો ને તો દૂધી ટીંગાડેલી દોરી સાથે દૂધી હલવો અને બહાર નીકળી જાઓ. આવી જ રીતે એક મેળામાં લખેલું ગધેડો ગાય છે. ગધેડો ગાતો હોય તો રૂપિયાની ટિકિટમાં જોવાય. અંદર ગયો ને તો ગધેડો બાંધેલો ને ગાય બાંધેલી, ગધેડો ગાય છે. અરે હમણાંની વાત કરું, અમદાવાદમાં બોર્ડ મારેલું, માત્ર 100 રૂપિયામાં વડાપ્રધાન થવાનો કોર્સ કરો. મેં કીધું 100 રૂપિયામાં વડાપ્રધાન થવાતું હોય તો આ પ્રોગ્રામના ઉજાગરા બંધ થઈ જાય. તો હું તો તરત જ 100 રૂપિયા ભરીને અંદર ગયો, તો અંદર બોલો ચા બનાવતા શીખવાડતા. હવે બધા ચા બનાવવાવાળા જો વડાપ્રધાન થઈ જાય. એટલે અત્યારે સમય એવો આવ્યો છે કે લોકો ખૂબ જ છેતરી રહ્યા છે સમાજને. અને એમાં છાપાની અંદર અંબાલાલની ઘરવાળી મોંઘી વાંચી ગઈ કે માત્ર 1000 રૂપિયા ભરી અને આત્મનિર્ભર બનો. નરેન્દ્રભાઈ મોદીએ આત્મનિર્ભર થવા ઉપર ભાર મૂકેલો જ છે. એટલે મોંઘીએ તરત જ એના ઘરવાળા અંબાલાલને કીધું કે આ નંબર ઉપર ફોન કરો, મારે આત્મનિર્ભર થવું છે. અંબાલાલ કે તું આવી ત્યારનો હું આત્મવિલોપનનું વિચારું છું અને તું તો જન્મથી આત્મનિર્ભર જ છો. પણ છતાંય પત્ની પાસે કોનું ચાલ્યું છે? એ નંબર ઉપર ફોન કર્યો તો જાણવા મળ્યું કે 1000 રૂપિયા ભરો તો તમને સીવણ ક્લાસની અંદર કપડાં સીવતા શીખવાડે. હું બ્રાહ્મણ છું, આમ કપડાં સીવવાનો ધંધો દરજીનો છે, પણ બ્રાહ્મણમાં દરજીમાં બહુ ફેર નથી. જો બ્રાહ્મણના ઘર પાસેથી નીકળો તો સવારે એવા અવાજ આવતા હોય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અને દરજીના ઘર પાસેથી નીકળો તો ઈમ નો શિવાય, ઈમ નો શિવાય. એટલે અવાજે તમને સરખા જ લાગે. પેલા એ ફોન કર્યો અંબાલાલે તો જાણવા મળ્યું કે 1000 રૂપિયા ભરી અને કપડાં સીવતા શીખી જાઓ. 1000 રૂપિયા ભરવા પડ્યા, કારણ કે પત્નીને આત્મનિર્ભર થવું હતું.
અને પછી 30 દિવસ સુધી 3-3 કલાકનો કોર્સ કરવા મોંઘી ભાભી ગયા, ભારે શરીર લઈને આમ હાથણીની જેમ ડોલતા ડોલતા. એટલે 90 કલાક બગાડ્યા, 1000 રૂપિયા ભર્યા, કોર્સ પૂરો થયો. પછી આવીને કે હવે સીવવાનું મશીન ખરીદી લ્યો. અંબાલાલ કે મશીન આપણે લેવું પડશે? તો કે ગોર બાપા પરણાવી દે, કન્યા નો આપે, કન્યા તો આપણે આપણા ખર્ચે જ વસાવવી પડે. એટલે અંબાલાલને સીવવાનું મશીન લેવું પડ્યું. પણ મશીન આવી જાય, થોડું ઘણું સીવતા આવડી જાય, પણ ગ્રાહકો તો ન જ આવે ને. કોઈ સર્જન દવાખાનું ખોલીને બેઠો હોય તો એને અખતરા કરવા માટે બહારના પેશન્ટ મળી જાય, પણ જ્યારે કોઈ નવું સીવણ શરૂ કરે ને, સીવવાનું શરૂ કરે ને, ત્યારે તો એને અખતરા પોતાના પરિવારના સભ્યો ઉપર જ કરવા પડે. એટલે મોંઘી ભાભીએ કીધું કે હું સીવતી હોઈશ, કોઈક જોશે તો સીવડાવવા આવશે કપડાં. જાઓ 10 મીટર કાપડ લઈ આવો, લાલ ને લીલી ને પીળી ને એવી દોરીની કોકડીઓ લઈ આવો અને ઊંજવાનું 2 લીટર તેલ લઈ આવો. અંબાલાલને બેકારીમાં વળી પાછું આ ખાતર ઉપર દીવો, મશીન લીધા પછી કાપડ, દોરા, ઊંજવાના તેલનો ખર્ચો કરવો પડ્યો. અને પછી મોંઘી ભાભીએ સીવણ અભિયાન શરૂ કર્યું આત્મનિર્ભર થવા માટે. એકાદ મહિનાની અંદર 10 મીટર કાપડના લીરા કરી નાખ્યા, દોરાની 20 કોકડીઓ વાપરી નાખી. એક જ મહિનામાં 2 લીટર તો તેલ ઊંજી નાખ્યું. અને મહિનામાં 2 વખત એ સંચો રિપેર કરાવવો પડ્યો, એના પૈસા ભરવા પડ્યા. અને એક દિવસ, એક મહિના પછી મોંઘી ભાભી સવારના પોરમાં આ સીવણ અભિયાન શરૂ કરે અને રાડ પાડી કે ઓય માડી. અંબાલાલ પૂજા કરતો થી દોડીને આવ્યો. એ કે સવારના પોરમાં મારા પરમ પૂજ્ય સાસુ માને કેમ યાદ કર્યા છે? અને જોયું તો સોય મોંઘીની આંગળીના ટેરવામાં ખૂંચી ગયેલી અને લોહી જાય ભાગ્યું. એટલે અંબાલાલ સીધો જ પાડોશીના ઘરે દોયો ટિંચર આયોડિન લેવા માટે. પાડોશીને કે જલ્દી ટિંચર આયોડિન આપો. પણ અંબાલાલનો પાડોશી તો પાછો અંબાલાલનું માથું ભાંગે એવો હોય ને, એ કે ભાભીએ એક દિવસ વહેલું લોહી કાઢવાની જરૂર હતી. કે કેમ? તો કે ગઈકાલે જ કબાટ સાફ કરતો હતો ને એમાં ટિંચર આયોડિનની શીશી ઢોળાઈ ગઈ. હવે મોંઘા ભાવનું ટિંચર એમ હાવ વ્યર્થ તો જવા ન દેવાય, એટલે પછી છરીથી થોડાક છરકા કરી અને ઢોળાણું હતું ને એ બધું ચોપડી દીધું.
હવે આવો અંબાલાલનો પાડોશી, ટિંચર આયોડિન ઢોળાઈ જાય તો છરીથી છરકા કરે એવો, અને અંબાલાલ ટિંચર આયોડિન લીધા વગર પાછો આવ્યો. એક મહિના પછી મોંઘી ભાભીએ પાછો નવો હુકમ કર્યો. એ કે તમે એક કામ કરો, સ્કૂટર વેચી નાખો અને સાયકલ લઈ લો. અંબાલાલ કે કેમ સ્કૂટર વેચી નાખો? તો કે સ્કૂટર વેચી અને સાયકલ લઈને તમે નોકરીએ જશો ને એટલે તમારું પેટ ઘટશે. ડૉક્ટરે તમને વજન ઓછું કરવાનું કીધું છે. જો કે આ સમસ્યા તો મારે છે. મને પત્ની એમ કહે છે કે પેટ ઘટાડો, ડૉક્ટર એમ કહે છે કે વેઇટ ઘટાડો, અને કાર્યક્રમ રાખવાવાળા એમ કહે છે કે તમારો રેટ ઘટાડો. એટલે અંબાલાલ કે પણ સાયકલ લઈને પછી કરવાનું શું? તો કે એ જે પૈસા બચે સ્કૂટર વેચીને સાયકલ લેતા, એમાંથી તમે કાપડ લઈ આવો, દોરા લઈ આવો. હવે મને પાક્કું સીવતા આવડી ગયું. અંબાલાલ આમ તો પત્નીનું માને નહીં, પણ પત્ની પાસે ચાલ્યું નહીં. સ્કૂટર વેચ્યું, સાયકલ લીધી. નસીબનો નબળો એવો, સ્કૂટરમાં પડ્યો નહોતો ને સાયકલમાં એક દી પડી ગયો, ઢોળાઈ ગયો અને ડાબો હાથ ભાંગી ગયો. પણ એટલું સારું કે ડાબો જ ભાંગ્યો હતો. એક ભાઈના ડાબા હાથે પાટો બાંધેલો જોઈને મેં પૂછ્યું, મેં કીધું આ ડાબા હાથ ઉપર પાટો કેવી રીતે આવ્યો? મને કે ડાબો હાથ મશીનમાં આવી ગયો. મેં કીધું સારું થયું ડાબો જ આવ્યો, જમણો આવ્યો તો તમે લખત કેવી રીતે, ખાત કેવી રીતે? મને કે જમણો જ આવવાનો હતો, પણ સમય સૂચકતા વાપરીને જમણો ખેંચીને ડાબો મૂકી દીધો. એટલે અંબાલાલને તો એવું નહોતું, અંબાલાલ તો પડ્યો તો જ એવી રીતે કે ડાબો ભાંગી જાય. અને એટલો ભાગ્યશાળી કે જો જમણો ભાંગ્યો હોત તો જમણા હાથના ઘણા બધા કામ ડાબા હાથને કરવા પડત. પણ હવે આ ડાબો જ ભાંગ્યો હતો એટલે ડાબા હાથનું એક જ કામ જમણા હાથ ઉપર આવ્યું હતું. એટલે હાથે પાટો, એક મહિનો ઘરે હુઈ રહ્યો અંબાલાલ આ પત્નીને આત્મનિર્ભર કરવામાં. એ પૈસામાંથી કાપડ લઈ આવ્યો. પત્નીએ કીધું હવે મને જભ્ભો બનાવતા આવડી ગયું છે. અંબાલાલને એમ થયું કે આ જે કંઈ ખર્ચ થયો છે એનું વળતર જથ્થાબંધ જભા સીવડાવી અને એ સિલાઈના પૈસા બચાવી અને આજે ખાડો પડ્યો છે એ બુરી દેવો. એટલે 6 જભા એના છોકરાના અને 6 પોતાના, 12 જભાનું કાપડ લઈ આવ્યો અને દોરા લઈ આવ્યો અને ઊંજવાનું તેલ. અને મોંઘી ભાભીએ જભા સીવવા માટેના અભિયાનના શ્રી ગણેશ કર્યા. અને 5 દિવસ સુધી તો રસોઈની જવાબદારી એ અંબાલાલ ઉપર.
એક ધારી રાત દિવસ સીવે મોંઘી ભાભી. એટલે કાચું શાક ને ભારતના નકશા જેવી રોટલી ને વારંવાર સૂઈ જાય એવી દાળ ને આવું અંબાલાલે જેવું આવડું એવું રાંધ્યું. અને 5 દિવસે પહેલો જભ્ભો તૈયાર થયો. છઠ્ઠા દિવસે સવારે સારું મુહૂર્ત જોઈ નાહી ધોઈ પૂજા કરી અને અંબાલાલે નક્કી કર્યું કે જભાની અંદર મારા દેહને નાખું. તમે જોજો, ઘણા વડીલો છે ને એ જભ્ભો પહેરતા હોય પણ ઉતાવળમાં એ જભાના બટન ખોલવાનું ભૂલી જાય. બટન ખોલ્યા વગર માથું નાખી દે ને પછી આમ ઘરમાં ફરે કે ક્યાં મરી ગયા બધાય, એ બટન ખોલાવા માટે. પણ આમાં તો બટન ખોલા જ હતા. અને અંબાલાલે પ્રથમ જભાની અંદર પોતાનું માથું નાખ્યું અને હાથ બહાર કાઢ્યા અને આંખું ચાર થઈ ગઈ અંબાલાલની. કારણ કે એક જભાની બાંય એક વેંત લાંબી અને બીજી બાંય એક વેંત ટૂંકી. મારો ભાઈબંધ ભોગેલાલ એકવાર પૂછતો હતો મને કે જગદીશ, તારી શેરીમાં કોઈ લાંબી બાય રહે છે? મેં કીધું લાંબી બાયનું તારે શું કામ છે? મને કે અત્યારે મચ્છર બહુ છે ને મેલેરિયાનો ઉપદ્રવ છે ને, તે ડૉક્ટરે એમ કીધું કે લાંબી બાઈના કપડાં પહેરજે. મેં કીધું લાંબી બાઈ એટલે સ્ત્રીના નહીં, લાંબી બાય સ્લીવ, લોંગ સ્લીવ. પણ આ જભાની જે બે સ્લીવ મોંઘી ભાભીએ બનાવેલી, એક એક વેંત લાંબી, એક એક વેંત ટૂંકી. અંબાલાલ કે આવી બાય હોય? મોંઘી ભાભી કે બે બાય ભેગી રાખીને સીવી હતી અને પછી વચ્ચેથી કાપી હતી, પણ કાપવામાં કંઈક બરાબર વચ્ચે કાતર નહીં લાગી હોય, એમાં લાંબી ટૂંકી થઈ ગઈ. લ્યો બે એક હરખી કરી દઉં, એમ કરીને બે પોણિયા બાય કરી નાખી. અંબાલાલ કે એક કામ કર, બેને અડધી અડધી કરી નાખ અને આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ પહેરે છે એવો અડધી બાઈનો જભ્ભો કરી દે. કારણ કે આમાંય આ આત્મનિર્ભર થવાની વાત એમણે જ કરી છે અને તે જે આ ઉપાડો લીધો છે છેલ્લા 1.5 મહિનાથી, હજી તો હિસાબ કરવાનો બાકી છે. અંબાલાલ કે મને આ કેટલામાં પડે છે તારું આત્મનિર્ભર થવાનું. એટલે બે અડધી અડધી બાઈનો આ રીતે જભ્ભો કર્યો અને પછી જેવો જભ્ભો પહેરી અને અંબાલાલ નોકરીએ જવા ગયો ત્યાં તરત જ મોંઘી ભાભીએ કીધું એ કે જિંદગીનો પહેલો જ જભ્ભો સીવો છે, બોણી નહીં કરાવો. દરજીને અંબાલાલ કાયમ 250 દેતો હતો, ઘરવાળીને 300 રૂપિયા દેવા પડ્યા. અને સાહેબ ઓલા આત્મનિર્ભર બનો જેણે જાહેરાત કરી હતી 1000 રૂપિયા ભરી અને આત્મનિર્ભર બનો, અને એમને ફોન કર્યો ત્યારે તો એમણે એમ કીધું હતું કે 1000 રૂપિયામાં જો તમને સીવતા આવડી જાય તો તમારી આવડત ઉપર અને તમારી ઓળખાણ ઉપર તમે મહિને ઓછામાં ઓછા 3000 અને કદાચ 3 લાખ રૂપિયા પણ કમાઈ શકો. આવી જે લોકો વાતો કરતા હતા એને અંબાલાલે ફોન કર્યો 3 મહિના પછી, એ કે આ તમારા કોર્સના 1000 રૂપિયા 30 દિવસ સુધી તમારે ત્યાં આ શીખવા માટે મારા ઘરના આવ્યા, મારા એકના એક ધર્મપત્ની, એના દરરોજ 15 રૂપિયા રિક્ષાના આવવાના, 15 રૂપિયા પાછા આવવાના, એટલે 900 રૂપિયા રિક્ષાનું ભાડું થયું. જે સ્કૂટર મેં વેચી નાખ્યું એ પાછું લેવા માટે થઈ અને એને જ મારે 1000 રૂપિયા વધારે આપવા પડ્યા. એ 1000 રૂપિયા 10 મીટર કાપડ અને દોરા લઈ આવ્યો અને ઊંજવાનું તેલ લઈ આવ્યો, એ તો એક મહિનામાં આ શીખવામાં જ વાપરી નાખ્યું, કાપડના લીરા કરી નાખ્યા. અને સાહેબ, જે ઓરડાની અંદર મોંઘી ભાભી આ આત્મનિર્ભર થવાનું અભિયાન ચલાવતા હતા, 1.5 મહિનાથી એ ઓરડાની અંદર હંજવારી નહોતી કાઢી. પછી આ હંચો જ અંબાલાલે એક ભાઈને વેચી દીધો. એણે 200 રૂપિયા મહિને 200 આપીશ એવા હપ્તે, સરળ હપ્તે, વગર વ્યાજે માગ્યો તો એને સીવવાનો હંચો આપી દીધો. અંબાલાલ સાયકલ ઉપરથી પડી ગયો, હાથે પાટો આવ્યો, એનો ખર્ચ, પછી એ જ સાયકલ જે 400 રૂપિયામાં લીધી હતી એ 250માં વેચવી પડી. એટલે આખોય સરવાળો કરતા જીવનના 3 મહિના બગડ્યા, 30,000 રૂપિયા બગડ્યા, એક પણ ગ્રાહક આવ્યો નહીં, આત્મનિર્ભર થઈ ન શક્યા મોંઘી ભાભી, અને પાછા રાબેતા મુજબ જીવન જીવવા માંડ્યા. અંબાલાલે કીધું કે હવે જો તું આત્મનિર્ભર થવાનો વિચાર કરીશ ને તો મારે આત્મવિલોપનનો વિચાર કરવો પડશે. હસતા રહેજો. Thank you very much.